એક દિવસ હરિનાથે કહ્યું, મહારાજ, આ સ્થળની વસ્તુ માત્ર કેવી પ્રસન્ન અને આનંદપ્રદ લાગે છે. તેની તુલનામાં કોલકાતા તો નરકાગાર જ છે. તેનામાં ઉત્સાહ પૂરવા માટે શ્રી રામકૃષ્ણએ કહ્યું, કેમ વળી, તું તો ભગવાનનો દાસ છે અને ભગવાનનો દાસ તો ક્યાંય પણ દુઃખનો અનુભવ કરતો નથી. હરિનાથે કહ્યું, હું તેનો દાસ છું એવી મને ખબર જ નથી. શ્રી રામકૃષ્ણે ભારપૂર્વક જણાવ્યું, સત્ય કંઈ કોઈને ખબર હોવાની હકીકત ઉપર આધાર રાખતું નથી. તને ખબર હોય કે ન હોય, તું પ્રભુનો દાસ છે જ. શ્રી રામકૃષ્ણની આ વાણીએ હરિનાથની ડગમગતી શ્રદ્ધાના પાયા સ્થિર બનાવ્યા. નાનપણથી જ હરિનાથને સ્ત્રીઓ તરફ ધૃણા હતી. નાની છોકરીઓને પણ તે પોતાની પાસે આવવા દેતો નહીં. એક દિવસ શ્રી રામકૃષ્ણે આ વાતની ચર્ચા કરી ત્યારે હરિનાથે કહ્યું, મને તેમની હાજરી માત્રનો કંટાળો છે. આ સાંભળીને શ્રી રામકૃષ્ણ બોલ્યા, તું તો કોઈ મૂર્ખના જેવી વાત કરે છે. સ્ત્રીઓ પ્રતિ તુચ્છ ભાવ શા માટે? તેઓ તો જગદંબાના સ્વરૂપો છે. માતાની પેઠે તેમને વંદન કર અને માન આપ. તેમની જાળમાંથી ઉગરવાનો એકમાત્ર ઉપાય એ જ છે. જેમ જેમ તું તેમનો તિરસ્કાર કરીશ તેમ તેમ તેમની જાળમાં તું વધારે ને વધારે ફસાઈશ. આ શબ્દોએ હરિનાથનો દ્રષ્ટિકોણ તદ્દન બદલી નાખ્યો. એક દિવસે તેણે શ્રી રામકૃષ્ણને પૂછ્યું, મહારાજ, જ્ઞાનનો ઉદય થયો છે એની ખબર શી રીતે પડે? શ્રી રામકૃષ્ણે ઉત્તર આપ્યો, જ્ઞાનનો પ્રકાશ આવે એટલે માણસ કંઈ કુદાકૂદ નથી કરતો. બહારની દૃષ્ટિએ તો એ જેવો હોય તેવો જ રહે છે, પરંતુ જગત પ્રત્યેનો એનો સમગ્ર દૃષ્ટિકોણ બદલાઈ જાય છે. પારસમણીનો સ્પર્શ થાય ત્યારે લોઢાની તલવાર સુવર્ણની બની જાય છે. તેનો પહેલાંનો આકાર તો જેમનો તેમ જ રહે છે, પરંતુ હવે તેનામાંથી મારવાની શક્તિ ચાલી ગઈ હોય છે. તે નરમ બની ગઈ હોય છે.